Panchmhal માં વરસાદને લઈને રસ્તા અને નાળાને ભારે નુકસાન થયું. કાલોલ નજીક માસવાડ મારુવાને જોડતા રોડનું ધોવાણ. માર્ગ પર આવેલા નાળાનું પણ વરસાદી પાણીથી ધોવાણ થયું. વધુ પડતા પાણીના પ્રવાહથી નાળું તૂટી ગયું. લોકો જોખમી રીતે રસ્તો પસાર કરવા મજબૂર બન્યા છે. હર્ષદ અમારી સાથે જોડાઈ ગયા છે. હર્ષદ, રોડનું ધોવાણ થયું છે, ક્યારે રિપેરિંગની કામગીરી હાથ ધરાશે, શું વધુ વિગતો?
જે પ્રીતિ, Panchmhal જિલ્લાની અંદર છેલ્લા એક અઠવાડિયાથી ધોધમાર વરસાદે નદી નાળા ઉપરના જે કોતરો આવેલા છે, કોતરો ઉપરના જે નાળાઓ છે, રોડ રસ્તા અને નાળાઓનું ખૂબ જ ભારે નુકસાન થયું છે. અને જે પૈકી આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તેની અંદર કાલોલ નજીક આવેલા જીઆઈડીસી થી મસવાડ જવાનો આ જે રોડ પરનું એક કોતર છે, કોતર પરનું નાળું છે જે સંપૂર્ણપણે નાશ પામ્યું છે. જ્યારે પાણી ઉતર્યા ત્યારે ખબર પડી કે આ નાળું સંપૂર્ણપણે ધોવાઈ ગયું છે. અહીંથી લગભગ જીઆઈડીસીમાં કામ કરતા કામદારોની અવર જવર ખાસ રહેતી હોય છે, ત્યારે આ નાળું ધોવાઈ જતા પણ જે કામદારો જે છે એ જોખમી રીતે અહીંથી પસાર થઈ રહ્યા છે. જોકે હજુ સુધી આ નાળાને રિપેર કરવા માટે કોઈ પણ અધિકારીઓ અહીંયા ફરક્યા નથી. જી.
આભાર તમામ વિગતો માટે.